નમસ્કાર દર્શક મિત્રો, ટોક વિથ ભાવનગરમાં હું છું Nitin Soni. સામાન્ય રીતે ટોક વિથ ભાવનગરમાં આપ પ્રજાની સમસ્યા હોય, ઉદ્યોગની વાત હોય કે વિશિષ્ટ વ્યક્તિઓના ઇન્ટરવ્યૂ હોય તેઓ નિહાળતા હો છો, પરંતુ આજે અહેવાલ એટલા માટે પ્રદર્શિત કરી રહ્યા છે, ભાવનગરના જે ચિત્રા ખાતે મોક્ષધામ આવેલું છે ત્યાં આગળ આમ તો ડેવલપમેન્ટ થઈ રહ્યું છે, રાજ્ય સરકાર અને મહાનગરપાલિકાના સહયોગથી ડેવલપમેન્ટ થઈ રહ્યું છે, પણ જો કંઈક ને કંઈક અહીંયા એક વાંચનાલય બનાવવામાં આવનાર છે, આ ઉપરાંત શિવજીનું મંદિર પણ બનાવવામાં આવનાર છે અને આ માટે સંસ્થાને દાનની જરૂર છે. ત્યારે ટોક વિથ ભાવનગર દ્વારા ભાવનગરના શ્રેષ્ઠીઓ, ઉદ્યોગપતિઓને અપીલ કરવામાં આવે છે કે અહીંયા જે ડેવલપમેન્ટ થયું છે એમાં આપ પણ આપનો ઉદાર હાથે ફાળો આપો.
ચિત્રા મોક્ષ મંદિર ટ્રસ્ટના ટ્રસ્ટી પ્રમુખ તરીકે સેવા આપી રહ્યો છું. આપ સૌ જાણો છો તેમ ભાવનગર આખામાં ચિત્રા મોક્ષધામ ટ્રસ્ટ એ સૌથી મોટું વિશાળ જગ્યા ધરાવતું ટ્રસ્ટ છે અને મોક્ષધામ છે. ઘણા વર્ષોની અમારા જૂના અને વર્તમાન ટ્રસ્ટીઓની મહેનતથી આ જમીનમાં હજારો મૃતદેહોના અંતિમ સંસ્કાર આ વિસ્તારના સૌથી મોટા મોક્ષધામ તરીકે થયા છે. આજુબાજુના લગભગ 2.5, 3, 4 કિલોમીટરને એનાથી વધારે આવરી લેતો વિસ્તાર આ મોક્ષધામની નીચે આવે છે. મોક્ષ મંદિર ટ્રસ્ટે જ્યારે અનેકવિધ વિકાસના કામો, ગેસ ભઠ્ઠીનું બિલ્ડિંગ, મોટું વુડન સ્ટોરેજ, નવું સ્નાનઘર, અનેક શિલ્પ સ્થાપત્યો, ધાર્મિક સ્થાનો, શિવાલય અને જન્મથી મૃત્યુ સુધીના 16 સંસ્કારો, કુલ મળીને સરસ મજાનું આર્કિટેક્ટ દ્વારા તૈયાર થયેલો આખો લેન્ડસ્કેપ અને બધું જ ટોટલ પ્રોજેક્ટ કરવાનું નક્કી કર્યું અને છેલ્લા 2.5-3 વર્ષથી આ વિકાસનું કાર્ય સતત ચાલુ છે. આ અંદાજે આખો પ્રોજેક્ટ 14થી 15 કરોડ રૂપિયા થવાનો જઈ રહ્યો છે. માનનીય સરકારશ્રી અને મહાનગરપાલિકાના પ્રતિનિધિઓ અને ધારાસભ્યશ્રી, સંસદ સભ્યશ્રીઓની મદદથી, નગરસેવકોની મદદથી અને તંત્રની મદદથી આ વિકાસ કાર્યો ખૂબ મોટી ઝડપથી ચાલી રહ્યા છે અને અનેક મોટી ગ્રાન્ટો કોર્પોરેશન અને રાજ્ય સરકાર અને માનનીય ધારાસભ્યશ્રી જીતુભાઈ વાઘાણીના પ્રયાસોથી આવી રહી છે. આ સંદર્ભમાં આપ સૌ જાણો છો તેમ ધાર્મિક સ્થાનોમાં સરકારી ગ્રાન્ટ વાપરી શકાય નહીં, એટલા માટે મંદિર અને બીજા જે જરૂરી સ્થાપત્યો છે એના માટે ચિત્રા મોક્ષ મંદિર ટ્રસ્ટ ભાવનગરના તમામ નગરજનોને, આ વિસ્તારના નગરજનોને, આગેવાનોને, ઉદ્યોગપતિઓને, જીઆઈડીસીના વેપારીઓને, ઉદ્યોગપતિઓને નમ્ર વિનંતી કરે છે કે પોતાનો ઉદાર હાથે ફાળો આપે.
જે ચિત્રા મોક્ષ મંદિરની જમીન મહારાજા કૃષ્ણકુમાર સિંહજીએ ગામ વસ્તુ ત્યારે આપેલી, ત્યાર પછી નવી સરકાર આવી, એમાં આ જમીન છે જીઆઈડીસીની દાખલ થઈ ગયેલી. ત્યાર પછી કેટલી મહેનતના અંતે આ જગ્યા પાછી આ ટ્રસ્ટને મળી છે. એ ટ્રસ્ટમાં અમે મોટા પાયે ડેવલપમેન્ટ કરવા માંગીએ છીએ. એનું અમારું ઘણું મોટું આયોજન છે. એમાં ઇલેક્ટ્રિક ગેસની ભઠ્ઠી છે, પછી સંડાસ બાથરૂમ નવા છે, બધી વ્યવસ્થા સાથે ગાર્ડન છે. આ ડેવલપ કરવા માટે બધા શ્રેષ્ઠીઓ, વેપારીઓ અને દાતાઓને વિનંતી કે આમાં શક્ય એટલે વધારે ફાળો આપી ઝડપી ડેવલપમેન્ટ થાય પણ મને સહકાર આપવા વિનંતી.
હવે આપણે ચિત્રા મોક્ષ મંદિરના નિર્માણમાં જઈ રહ્યા છીએ. અત્યારે આપણે શિવાલયનું મુક્તિધામ શિવાલયનું કામ ચાલુ છે. અત્યારે પ્લેન સુધી કામ પહોંચી ગયું છે અને હવે ત્યાર પછીનું આપણું બીજા નિર્માણ કામ માટે અત્યારે અપીલ કરીએ છીએ બધાને. આપણું અગ્નિ સંસ્કાર માટેનું ગેસની ભઠ્ઠીનું એક આપણે ટેન્ડર મંજૂર થઈ ગયું છે. એ સિવાયનું આપણે ગાર્ડન બનાવવાનું છે, પછી 100 સંસ્કારના સ્ટેચ્યુ બનાવવાના છે. એ બધું કામ આપણે જાતે કરવાનું થશે લોકફાળાથી. સરકારના બને એટલું તો આપણે સરકારમાં લઈ લઈશું, પણ બીજું આપણે યથાશક્તિ આપણે બધાની મદદથી આ કામ આગળ ધપાવવાનું છે. તો સર્વેને અપીલ છે કે ભાઈ આમાં કોઈ પણ રીતે કાંઈ પણ રીતે પણ મદદરૂપ થાય એવી અમારી શમશાન તરફથી બધાને અમારા ટ્રસ્ટીઓની લાગણી છે.
અત્યારે ચાલુ કામ છે, શિવાલયનું કામ ચાલુ છે. પ્લસ 15 દિવસ કે મહિનાની અંદર આપણે ગેસ ભઠ્ઠીનું પ્લાનિંગ ચાલુ ખાતમુહૂર્ત કરવાનું છે. એ પણ ખૂબ સરસ એવું બનાવવું છે. પ્લસ ગોડાઉન બનાવવાનું છે એક, પ્લસ ઓફિસ બિલ્ડિંગ બનાવવાનું છે, પ્લસ પ્રાર્થના રૂમ પણ બનાવવાનું છે. પણ ધીમે ધીમે એક પછી એક ડેવલપમેન્ટ કરશું. અત્યારે સ્નાન ગૃહ બનાવી નાખ્યું છે, એનો ઉપયોગ ચાલુ કરી દીધેલ છે.
લોકો પાસે શું અપેક્ષા?
લોકો પાસે એવી અપેક્ષા કે ભાવનગર જિલ્લા અથવા તો ભાવનગર જિલ્લાની બહાર પણ રહેતા હોય, કોઈ પણ જગ્યાએ ધંધાર્થે ગયા હોય તો ઉદાર દિલથી ફાળો આપે તો આપણે ચિત્રા મોક્ષ મંદિરનું આયોજન સમયસર પરિપૂર્ણ થાય.